ભૂપેન્દ્રભાઈ પટેલ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી છે એ રીતે એની ઓળખ આપવામાં આવે છે, પણ એ સાચે જ મૃદુ છે, સાચે જ મક્કમ છે? આ વિશે ઘણી બધી ચર્ચાઓ ગુજરાતમાં ચાલે છે અને ગુજરાતના મંત્રીમંડળમાં ફેરફારની પણ ચર્ચા ચાલે છે. શું ફેરફારો થશે? ભૂપેન્દ્રભાઈ બે હજાર સત્યાવીસ સુધી, ધારાસભાની ચૂંટણી આવે ત્યાં સુધી મુખ્યમંત્રી રહેશે કે કેમ? આ બધા પ્રશ્ને આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. ભૂપેન્દ્રભાઈ પટેલ એ મુખ્યમંત્રી બનશે એવું એ તો ઠીક, પણ આખું ભાજપ, આખું ગુજરાત માનતું નહોતું અને એકાએક એમની પસંદગી થઈ. જે રીતે નાટકીય રીતે એમની પસંદગી થઈ એ આપણે બધાએ જોયું છે. આ બહુ બહુ સીધા સાદા માણસ છે. અક્રમ વિજ્ઞાનની ફિલોસોફીમાં માને છે, એટલે કે દાદા ભગવાનમાં માને છે. એમની ઓફિસમાં સીમંધર સ્વામીની મૂર્તિ પણ હોય છે અને આજે પણ બાસઠમાં જન્મદિવસે પહેલાં ત્રિમંદિર ગયા અને એમણે દર્શન કર્યા. આ ભૂપેન્દ્રભાઈ પટેલની રાજકીય સફર જોઈ જવા જેવી છે. મેમનગરમાં એ ઓગણીસો પંચાણું છન્નુંમાં પહેલી વાર નગરસેવક થયા, પછી એ ત્રણેક વાર ચૂંટાયા છે, એકવાર નગરપાલિકા પ્રમુખ પણ થયા છે. પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્કૂલ બોર્ડના વાઇસ ચેરમેન રહ્યા. બે હજાર દસથી બે હજાર પંદર એ મ્યુનિસિપલ કોર્પોરેટર રહ્યા. એટલું જ નહીં, ઓડાના ચેરમેન પણ રહ્યા બે હજાર પંદરથી સત્તર સુધી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહ્યા. એટલે એમનો વહીવટી અનુભવ ઓછો છે એવું તો કોઈ ન કહી શકે. અને બે હજાર સત્તરમાં પહેલી વાર ઘાટલોડિયામાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા અને બે હજાર બાવીસમાં ફરીવાર ચૂંટાયા અને એમની લીડ સૌથી વધારે હતી, દોઢેક લાખ જેટલી. પણ એ સીએમ બનશે એવી તો કોઈને કલ્પના નથી. અને જે રીતે નાટકીય અંદાજમાં વિજય રૂપાણીની આખા મંત્રીમંડળનું રાજીનામું લેવાયું હતું અને પછી ધારાસભ્યોની પક્ષની બેઠક મળી હતી અને એમાં ભૂપેન્દ્રભાઈ પટેલનું નામ લેવામાં આવ્યું, એમની દરખાસ્ત થઈ, ત્યારે ભૂપેન્દ્ર પટેલ બહુ પાછળ બેઠા હતા અને ત્યાંથી આગળ આવી અને એમનું નામની જાહેરાત થઈ અને તેર સપ્ટેમ્બર બે હજાર એકવીસના એમણે શપથ લીધા મુખ્યમંત્રી તરીકે. અને પછી બે હજાર બાવીસની ચૂંટણીમાં એમની આગેવાનીમાં ભાજપે જે સ્કોર કર્યો એ વિક્રમ છે અને આ વિક્રમ કદી તૂટશે કે કેમ એ કહેવું બહુ મુશ્કેલ છે. માધવસિંહ સોલંકી એકસો ઓગણપચાસ બેઠકો મેળવેલી, એ વિક્રમને વર્ષો સુધી એ અકબંધ રહ્યો અને ભાજપ એ તોડવામાં સફળ રહ્યો. બે હજાર બાવીસમાં એકસો ને છપ્પન બેઠક, એ પછી પેટા ચૂંટણી જે પાંચ થઈ એ પણ જીતી ભાજપે, એટલે એમાં જ પણ વધારો થયો. એટલે હવે આ ભાજપનો જે સ્કોર છે એ ભવિષ્યમાં કોઈ તોડી શકશે કે કેમ, મને નથી લાગતું કે આ રેકર્ડ તૂટે. એટલે ભૂપેન્દ્રભાઈ બહુ સરળ માણસ છે, બહુ એપ્રોચેબલ છે, એમને મળવું એટલું બધું મુશ્કેલ નથી અને કોઈ એમને ભૂપેન્દ્ર દાદા તરીકે બોલાવે છે. પણ એ મૃદુ છે કે મક્કમ, આ બહુ મહત્ત્વની વાત છે. મૃદુ તો લાગે છે. મારો એક અંગત અનુભવ છે, હું બીજી વાર એ ચૂંટાયા મુખ્યમંત્રી તરીકે એની પહેલાં એકવાર ગાંધીનગરમાં એમણે એમના આમંત્રણથી હું ગયો હતો અને ઇન્ટરવ્યૂ તો આપવાની એમણે ના પાડી હતી, પણ લગભગ પોણો કલાક અમે જે સંવાદ કર્યો એમાં બહુ સ્પષ્ટ હતું કે આ માણસ એકદમ સરળ છે, દિલ ખોલીને વાત કરે છે જ્યારે કરે છે ત્યારે, અને ક્યાંય કોઈ ખોટો દંભ નથી, બહુ રાજકારણ એમના દિલ દિમાગમાં પણ નથી, આપણે જોતા પણ આવ્યા છીએ. અને એમણે ઘણી બધી વાતો કરી જે અહીંયા કરી શકાય એવું નથી, કારણ કે એ વિશ્વાસમાં રહીને વાતો કરી હતી. એમણે મને કેટલાક દાદા ભગવાનના પુસ્તકો પણ આપેલા, આખો સેટ, અને ઘણા મહેમાનોને આપતા હતા જ્યારે એમને આ બીજી ચૂંટણી પહેલાંની આ વાત છે. એટલે એ રીતે તમે જુઓ તો મળવા માટે એમને કોશિશ કોઈ કરે તો મળી શકાય એવું હતું. અગાઉના મુખ્યમંત્રીમાં એવું નહોતું, બહુ જલ્દી મળી શકાતું નહોતું. આટલો તો ફેર છે, એ વાત બહુ પાકી છે. કેટલીક એમના બાબતમાં બહુ રોચક વાતો પણ છે કે સાદું બનારસી પાન ખાય છે અને જ્યારે સામાન્ય કોર્પોરેટર હતા ત્યારથી ખાય છે. નવરંગપુરામાં આ વિકાસ પાન સેન્ટર છે, ત્યાંથી આજે પણ એ પાન મગાવે છે, બનારસી સાદું પાન, કોઈ કિમામ કે તમાકુ નથી ખાતા. અને રોજના એ ક્યારેક મસાલો પણ ખાય સાદો, દસ પંદર મસાલા ખાઈને પાંચ દસ પાંચેક પાન, એટલે બીજા પણ લોકો એમાંથી ખાતા હોય છે. પણ એ એકવારની રસપ્રદ કિસ્સો એનો એવો છે કે એકવાર એ પાન જ્યારે હજી બહુ સામાન્ય મેમનગરમાં, સોરી એ મેમનગર નગરપાલિકામાં જ્યારે હતા ત્યારની આ વાત છે. એ વિકાસ પાન પાન ખાવા જાય છે વિકાસ પાન સેન્ટર ઉપર, અને વિકાસ પાનવાળા ભાઈ એમ કહે છે કે જરા તમે સંભાળજો ને, હું હમણાં બે મિનિટમાં આવું. એ દરમિયાન કોઈ ગ્રાહક આવે છે, મસાલો ખાવો હોય છે, તો ભૂપેન્દ્રભાઈ વિકાસ પાનના ગલ્લા ઉપર બેસી, ગાદી ઉપર બેસી અને એનો સાદો મસાલો બનાવી આપે છે. એટલે આ બહુ મહત્ત્વની વાત છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના કિસ્સા પછી એ બહુ વ્યથિત પણ જણાયા. એમણે કેટલીક સૂચનાઓ આપી હતી, પણ એનું મન લાગે છે પાલન અધિકારીઓએ નહોતું કર્યું અને રાહુલ ગાંધી એમને મળ્યા પીડિતોને. એ પછી દોઢ મહિને મુખ્યમંત્રીએ આ પીડિતોને મળવાનું નક્કી કર્યું. આ મન લાગે છે બહુ મોટી ભૂલ ગણાય. એ રાજકોટથી માંડી ગાંધીનગર સુધીની ભૂલ ગણાવવી જોઈએ. અગાઉ મોરબીના પુલ દુર્ઘટનામાં પણ આ જ સ્થિતિ થઈ હતી અને કોર્ટે જે રીતે આકરા નિર્ણયો આપ્યા હતા એ આપણે બધા જાણીએ છીએ. સવાલ એ છે કે ગુજરાતમાં અત્યારે જે સ્થિતિ છે એમાં લોકો ટીકા એવી કરે છે કે સરકાર અને સરકારી તંત્ર છે કે કમ એનો અહેસાસ કેમ નથી થતો. ભૂપેન્દ્રભાઈ પટેલની ભૂમિકા અહીંથી શરૂ થાય છે, કારણ કે એ બહુ મક્કમ મુખ્યમંત્રી છે એમ વારે વારે કહેવામાં આવે છે અને એક પગલાંથી એ વાતને સમર્થન પણ આપી શકાય, કારણ કે એમણે પાંચ આઈએએસ અને દસ બીજા ફર્સ્ટ ક્લાસ અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. લગભગ કોઈ મુખ્યમંત્રીના કાર્યકાળમાં આવું બન્યું નથી. પણ સામે સવાલ એ પણ છે કે આવા પગલાં લેવાનું કારણ શું? આજે ગુજરાતમાં અમુક ઘટનાઓ એવી બની છે કે જ્યારે ક્યારેય પહેલે પહેલાં આવી ઘટનાઓ નહોતી બનતી. તમે જુઓ કે નકલી સરકારી કચેરી મળે તમને ઉત્તર ગુજરાતમાં, નકલી ટોલ નાકું તમને સૌરાષ્ટ્રમાં મળે, નકલી ડૉક્ટરો મળે, નકલી શાળા હમણાં મળી. દાહોદના એક ગામમાં તો આખા ગામનો દસ્તાવેજ થઈ જાય. આ સરકારી તંત્રમાં આવું બને. અનેકવાર પેપરો ફૂટ્યા, પછી એ કોલેજના હોય કે સ્પર્ધાત્મક પરીક્ષાના હોય, આવી ઘટનાઓ અનેક બની. ટીઆરપી ગેમ ઝોન, મોરબી પુલ દુર્ઘટના, વડોદરા હરણી બોટ દુર્ઘટના, આ તો બધું છે જ, એ સિવાયના પણ કેટલાક કિસ્સાઓ છે. અને મહત્ત્વની વાત એ છે, અગાઉ પણ આપણે એક એપિસોડમાં વાત કરી ચૂક્યા કે બારેક જેટલા ધારાસભ્યોએ એમ કીધું કે અધિકારીઓ એમની વાતને કોઠું આપતા નથી. આ બહુ મહત્ત્વની વાત છે કે ધારાસભ્યો પોતે જ, ભાજપના ધારાસભ્યો પોતે આવો અવાજ ઉઠાવે છે. જોકે એક જાણીતો જાણીતો તો નહીં, પણ એક કિસ્સો એવો છે કે ભાજપના જ એક અગ્રણીએ મને કહેલો કે એકવાર હું એમની ઓફિસમાં હતો અને સામે ફોન ઉપર કોઈ ભાજપના આગેવાન હતા, એમણે કેટલીક વાતો કરી ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલનો જવાબ એવો હતો કે તમે વ્યક્તિગત કામોની વાતો રહેવા દો, લોકોના કંઈ કામની વાત હોય તો કહો અથવા તો અહીં રૂબરૂ આવો. આવું કહેવાની હિંમત હોવી એ પણ બહુ મોટી વાત છે. હજી સુધી ભૂપેન્દ્રભાઈ ઉપર સીધો કોઈ ડાઘ લાગ્યો નથી. ભ્રષ્ટાચાર ભલે ભાજપની આ સરકારી તંત્રમાં થાય છે એ વાત સાચી, એ વાત બહુ સાચી, પણ સીધો ભૂપેન્દ્રભાઈ ઉપર હજી કોઈ આક્ષેપ એવો થયો નથી, એ પણ નોંધવું ઘટે. આ સિવાય જે ગુજરાતમાં ઘટના બની રહી છે એમને કઈ રીતે એ ઘટનાઓ સાથે કામ પાર પાડવું જોઈએ, મને લાગે છે ભૂપેન્દ્રભાઈ પટેલની ક્યાંક ચૂક થઈ છે. એમણે એકવાર એવું પણ કહેલું કે આપણી ક્યાંક ભૂલ થઈ લાગે છે. એમણે એકવાર એવું પણ કહેલું કે અમે ગાંધીનગર બેઠા છીએ અને એક કાર્યક્રમ જુનાગઢનો હતો, ત્યાં એમણે એમ કહેલું કે અમે ગાંધીનગર બેઠા છીએ, અહીંની વાત ઘણીવાર અમારા સુધી ન પણ પહોંચી હોય. આવી નિખાલસતાથી વાત કરવી એ પણ બહુ મહત્ત્વની બાબત છે. મને લાગે છે કે સી આર પાટીલ જ્યારથી પ્રમુખ બન્યા ત્યારથી મુખ્યમંત્રીના કામોમાં એમની જે સીધી સંડોવણી અથવા તો દખલગીરી પણ ઘણા લોકો એને આક્ષેપમાં કહે છે, એ પણ જવાબદાર આ બાબતમાં ગણી શકાય. હવે સી આર પાટીલે પ્રમુખ તરીકે રહેવા નથી માગતા કારણ કે કેન્દ્રમાં મંત્રી બન્યા છે. હવે મુદ્દો એ છે કે નવા પ્રમુખ કોણ આવે છે એની ચાલે છે, પણ હમણાં જ સરકારે બધા બધા લોકોને સૂચના આપી છે કે કોઈ નીતિગત નવા નિર્ણયો ન કરવા. એનો મતલબ એવો છે કે ઉપરથી કોઈ સિગ્નલ મળ્યું છે, મંત્રીમંડળમાં બહુ ઝડપથી ફેરફાર થવાનો છે. મુખ્યમંત્રી બદલાશે કે નહીં આ પણ ચર્ચા છે, પણ હું અંગત પણ એવું માનું છું કે અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલને બદલાવવામાં આવે એવું પગલું તો ભાજપ મોવડી મંડળ અથવા તો નરેન્દ્રભાઈ નહીં લે. ચૂંટણી નજીક આવે અને ત્યારે કોઈ વાત આવે તો જુદી વાત છે. બીજી બાજુ કોળી સમાજ, ઠાકોર સમાજ હવે આવી માગણીઓ કરવા લાગ્યા છે કે મુખ્યમંત્રી અમારા જ્ઞાતિમાંથી હોવો જોઈએ અથવા તો નાયબ મુખ્યમંત્રી હોવો જોઈએ. આ પણ બહુ મહત્વનો પ્રશ્ન છે કે આ વખતે ભૂપેન્દ્રભાઈને ભલે ન હટાવે પણ નાયબ મુખ્યમંત્રીનું પદ મૂકવામાં આવે છે કે કેમ અને એમાં કોની પસંદગી થાય છે, કારણ કે ભાજપે ઘણા બધા રાજ્યોમાં યુપીથી માંડી રાજસ્થાન સુધી બબ્બે નાયક મુખ્યમંત્રીની પ્રથા પાડી દીધી છે. એટલે હવે ગુજરાતમાં એ પ્રથા શરૂ થાય છે કે કેમ, આ પણ મહત્ત્વનું છે. મંત્રીમંડળમાં કેવા ફેરફારો થાય છે એ પણ મહત્ત્વનું છે. કેટલાકની બાદબાકી થાય, કેટલાક નવા ચહેરા આવે, આ બધામાં ભૂપેન્દ્રભાઈનું વજન કેવું રહે છે એ પણ બહુ મહત્ત્વનું છે. ભૂપેન્દ્રભાઈ કયા જૂથમાંથી આવે છે એ પણ આપણે જાણીએ છીએ. ગુજરાતમાં એક સમય એવો હતો, કદાચ હજી પણ એવો હશે કે ત્રણ ત્રણ જૂથનું વર્ચસ્વ સરકાર ઉપર રહેતું હતું. કૈલાશનાથન હવે નથી, કારણ કે કૈલાશનાથન હતા ત્યાં સુધી ઉપર સુધી રિપોર્ટિંગ પણ કરવામાં આવતું હતું એવું પણ આપણે કહેવામાં આવે છે. હવે કૈલાશનાથનની જગ્યા કોણ લે છે એ પણ એટલું જ મહત્ત્વનું છે. આવી બધી ઘણી બાબતો એવી છે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સામે ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે. એમની જેવી ઇમેજ બનવી જોઈએ એવી બની નથી, એ વાત પણ એટલી જ સાચી છે. એમાં જવાબદાર એ પોતે છે અથવા તો એમની ઉપર જે છે એ છે, એમના આકાઓ છે, અથવા તો સરકારી તંત્ર છે, અથવા તો ભાજપના આગેવાનો છે. આવા ઘણા બધા પ્રશ્નો વચ્ચે ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર ચલાવી રહ્યા છે એ પણ નાની વાત નથી. પણ ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે હજુ સમય છે કે પોતાની એક ઇમેજ ઊભી કરે મુખ્યમંત્રી તરીકે. એ કોઈના માણસ નથી, એ કોઈના કહ્યામાં નથી. આવી બધી જે અફવાઓ ચાલે છે ને અફવાઓને પાર થઈ એમણે મુખ્યમંત્રી તરીકેનું એમનું વજન વધારવું પડે એ જરૂરી છે. અને એ બે હજાર સત્યાવીસની ચૂંટણી આવે પહેલાં એવો અહેસાસ થાય એ પણ એમની ઇમેજ માટે જરૂરી છે. કદાચ આવા મૃદુ મુખ્યમંત્રી ઘણા સમય પછી આપણને મળ્યા છે કે જેને બહુ સરળતાથી મળી શકાય, પણ એમની મક્કમતાનો પરિચય હજી ગુજરાતે એટલી હદે કર્યો નથી. અધિકારીઓને સસ્પેન્ડ કે પગલાં લેવાની વાત છે ત્યાં સુધી એ વાત બરોબર છે, પણ જે રીતે ગુજરાતમાં અનેકવાર આપણે એની ચર્ચાઓ કરી છે કે જે બની રહ્યું છે એમાં સરકારની ભૂમિકા, સરકારી તંત્રની ભૂમિકા, અધિકારીઓ ઉપરનો કાબુ, એ બધી બાબતો અંગે પ્રશ્નો છે અને એના જવાબ આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આપવા પડે એવી સ્થિતિ છે. ભૂપેન્દ્રભાઈ આજે બાસઠમાં વર્ષમાં એમનો પ્રવેશ છે. આપણે એમને અભિનંદન આપીએ અને મૃદુ સાથે મક્કમ મુખ્યમંત્રી તરીકેની ઇમેજ એમની બને એવું પણ આપણે ઈચ્છીએ. આભાર, ફરી મળીશું.